આગામી દિવસોમાં થર્ટી ફર્સ્ટ આવી રહી છે અને આને લઈને બુટલેગરો માથું ઉચકતા હોય છે, ગુજરાતમાં દારૂ ઠાલવતા હોય છે, પરંતુ પેડલરો પણ આ દિવસોમાં યુવાધનને નશાના રવાડે ચડાવી નિતનમા કિમિયાઓ અપનાવી પૈસા પડાવતા હોય છે. પણ આ દિવસોમાં બુટલેગરો અને પેડલરો સામે મહેસાણા પોલીસે લાલ આંખ કરી છે. મહેસાણા પોલીસના વડા તરીકે એસપી himanshu solankiના આવ્યા બાદ ગુનેગારોમાં ફફડાટ જોવા મળી રહ્યો છે. જે રીતે એસઓજી અને લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે, મોટી માત્રામાં દારૂ અને ડ્રગ્સ બાબતે કાર્યવાહી થઈ રહી છે, તેના કારણે એ મુદ્દો પણ ચર્ચાનું કેન્દ્ર બન્યો છે. ત્યારે આગામી દિવસોમાં થર્ટી ફર્સ્ટ પહેલાં મહેસાણા પોલીસે સઘન ચેકિંગ હાથ ધર્યું છે. હોટલ હોય, ધાબા હોય, રેસ્ટોરન્ટ હોય કે પછી એવી શંકાસ્પદ જગ્યા હોય તેમજ શંકાસ્પદ જે ટ્રકો હોય કે જેમાં દારૂની હેરાફેરી થઈ શકે છે, તેના ઉપર ખાસ ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે, બાજ નજર રાખવામાં આવી રહી છે. એટલું જ મહેસાણાના મુખ્ય હાઈવે પર પોલીસ દ્વારા નાકાબંધી કરીને કાયદેસરની કડક હાથે કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે આના સંદર્ભમાં આજે મહેસાણાના એસપી himanshu solanki દ્વારા મોટું નિવેદન આપવામાં આવ્યું છે. કઈ રીતની મહેસાણા પોલીસની કાર્યવાહી જોવા મળી રહી છે, કઈ જગ્યાએ પોલીસ ફોર્સ ડિપ્લોય કરવામાં આવી છે, કેટલી પોલીસ ફોર્સ હાલ કામગીરી કરી રહી છે અને ખાસ ખાસ કરીને યુવાનોને નશાખોરીથી બચાવવા માટે કઈ રીતના પગલાં છે તે પોલીસ લઈ રહી છે, તેમને સાંભળો.
સાહેબ, આવનારા દિવસોમાં થર્ટી ફર્સ્ટ આવી રહી છે નજીક, તો કેવું આયોજન કરવામાં આવી રહ્યું છે?
આગામી થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરની ઉજવણી નિમિત્તે પૂરતો સઘન બંદોબસ્ત રહે એ માટે મહેસાણા પોલીસ દ્વારા આયોજન કરવામાં આવેલ છે. આ ઉપરાંત hotel, dhaba checking, farm house checking માટેની એક વિશેષ બંદો એ ગોઠવવામાં આવેલ છે, વ્યવસ્થા ગોઠવવામાં આવેલ છે. આ ઉપરાંત દરેક પોલીસ સ્ટેશનમાં ચેકપોસ્ટ નવી ચાલુ કરવામાં આવેલ છે, જેથી પીધેલા લોકોને શોધી શકાય અને તેમની સામે કાયદા કાયદેસરની કાર્યવાહી કરી શકાય.
સર, આના સિવાય પેટ્રોલિંગ રાખવામાં આવશે, નાઇટ પેટ્રોલિંગ, એનએફસી?
આગામી દિવસોમાં નાઇટ પેટ્રોલિંગ છે એને ખૂબ જ સઘન કરવામાં આવશે તથા થર્ટી ફર્સ્ટને અનુલક્ષીને થર્ટી ફર્સ્ટના રોજ તથા આગળના બે દિવસ અગાઉથી નાઇટ દરમિયાન વિવિધ ફાર્મ હાઉસ ચેક કરવા, હોટલ ઢાબા ચેકિંગ, જાહેર જગ્યાઓ ઉપર ચેકિંગ, આને ખૂબ સઘન કરવામાં આવશે.
હવે સાંભળ્યા આ હતા મહેસાણાના એસપી himanshu solanki. હાલ તેમનું મોટું નિવેદન સામે આવ્યું છે, જેમાં તેમણે પોલીસની કામગીરી વિશે માહિતી આપી છે. હાલની વર્તમાન સ્થિતિ પ્રમાણે પોલીસ છે તેનો એક જ ઉદ્દેશ્ય છે કે વિસ્તારમાં, જિલ્લામાં ગેરકાયદેસર પ્રવૃત્તિ અટકે ને તેના માટે ખૂબ સઘન થઈને પોલીસ છે તે કાર્યવાહી પણ કરી રહી છે. દર્શક મિત્રો, આવા જ અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, આવી સ્ટોરી આપના સુધી પહોંચાડતા રહીશું. એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો.